એટલે આપણી લડાઈને સમજવાની છે. શૈલેષભાઈએ, પરેશભાઈએ બધાએ વાત કરીએ તો છે છે ને છે જ કે પરિવારમાં સાથે મળીને ભાઈચારાથી, નેકીથી, પ્રેમથી, ઓનેસ્ટીથી એકબીજાની જોડે રહેવાનું. પણ જોડે જોડે સ્ટ્રેટેજિક લડાઈ છે. રાજકારણમાં હાર જીત માટે બે મહત્વની બાતોમાં આપણી લડાઈ વિચારધારાની છે. વિચારધારાની લડાઈમાં આપણને ભાજપ આખી જિંદગી નહીં હરાઈ શકે. એ એટલા માટે કહું છું કે હિટલર, મુસોલિની, કૈસર વિલ્હેમ, સદ્દામ જેવા લોકો આવીને ગયા, સત્તા લઈ લીધી, તાકતથી લોકોને કચડી નાખ્યા, પણ ક્યાંય નાઝી જોવા મળે છે? ક્યાંય સદ્દામના ચીલાઓ જોવા મળે છે? એમનો નાશ થઈ ગયો. પણ દયા, કરુણા અને પ્રેમ, મહાવીર, બુદ્ધ અને પૈગંબર સાહેબ ઈસુ ખ્રિસ્તની વિચારધારા વાળા લોકો આ જીવંત રહેવાના છે. ત્યારે એ વિચારધારા આપણી કોંગ્રેસની મહાત્મા ગાંધી, નહેરુ, સરદાર, મૌલાના આઝાદ અને આંબેડકર સાહેબની છે. પણ સવાલ એ છે કે આ ટૂંકા ગાળામાં જે નવી પેઢી, આ જે જેન્ઝી બેઠા છે, એના સપનાઓ, એની પછીના જે આગળ વાત કરી એ જે ચિંતા કરવાની છે. આપણે બધા તો છીએ ઘણા વખતથી, ઘણી બધી નિષ્ફળતાઓ પછી પણ ત્રીસ ત્રીસ વર્ષે ગુજરાતનો કોંગ્રેસનો કાર્યક્રમ અડીખમ ઉભો છે. બહુ બહુ એને અભિનંદન અને ધન્યવાદ ઘટે છે. ત્યારે વાત એ છે કે હવે થોડું સ્ટ્રેટેજિક બનવું પડશે. અંદર અંદરની લડાઈની ચર્ચામાં જ સમય પૂરો કરીએ તો આપણા દુશ્મનને ક્યારે ઓળખીશું? અને પહેલી વાત એ કે આ દુશ્મન એટલો એવો એવો હોશિયાર છે કે અંગ્રેજો જેમ ભાગલા પાડો ને રાજ કરો, તો આ આમ આદમી પાર્ટી આવી ક્યાંથી? એની વિચારધારા શું? એનું નેતૃત્વ શું? એ કેટલું ચાલવાની? દિલ્હીમાં નીકળી ગઈ. કાલે પંજાબમાં હતો હું, ગુરદાસપુર જેવા જિલ્લામાં જઈને આવ્યો છું અને ત્યાં પંજાબમાં પણ ભારતીય આ આમ આદમી પાર્ટી જવાની છે. પરંતુ ચિંતાનો વિષય એ છે કે આપણે રાજકારણ મહાત્મા ગાંધી દ્વારા જે પ્રકારે કર્યું છે એ શીખવાની જરૂર છે. ચાણક્યની વાત તો ખરી, આમ આદમી વાળા કોણ છે? કાં તો જૂના કોંગ્રેસી છે, કાં જે નવા લોકો રાજકારણમાં આવવા માંગે છે તે છે. કેટલા ભાજપમાંથી આમ આદમીમાં ગયા તો બહુ ભાગ્ય, તો એમને પાછા લાવવા જોઈએ કે નહીં? બીજાને આપવાનો પ્રયત્ન કરીએ, સમજાવવાનો પ્રયત્ન કરીએ. આમ આદમીને ધીરે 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 તમે તમારા રહેવો, તમારા તમારા જિલ્લામાં, તમારા તાલુકામાં, તમારા વોર્ડમાં, તમારા શહેરમાં શું જોઈએ ભાઈ, શું કામ છે, કઈ મહત્વાકાંક્ષા છે, થોડું આપી દઈએ. આમ આદમી પાર્ટી લુપ્ત થાય તો ભાજપને કોંગ્રેસ સીધે સીધી હરાવી દે કે ના હરાવી દે? વિચાર કરજો મારી વાતનો. પ્રજા ભાજપથી કંટાળી છે, બિહારમાં પણ કંટાળી હતી, પણ જે પ્રકારે એમણે અનેક નુસ્ખાઓના ભાગરૂપે ઈવીએમ હોય કે બાસઠ લાખ મતદારોના ગોટાળા હોય કે ગુજરાતમાં પણ થવાનું હોય, ભાજપ વિરોધી શક્તિઓ ઓછી કરવાની અને એનું જોડાણ કરવાનું છે. અને એ જોડાણ કરવા માટે આમ આદમીને તમારે એના માણસો મૂળભૂત કાં તો કોંગ્રેસી છે અને કોઈ કોઈ કારણસર એને વિશ્વાસ નથી આવતો કે આ કોંગ્રેસ જીતશે કે કેમ, એની સરકાર આવશે કે કેમ. આમ આદમીની આવવાની છે ખરી? જે નથી આવવાની એમાં જો લોકો, નવા લોકો, નવી પેઢી જોડાતા હોય તો આપણામાં કંઈક કચાશ છે, હવે કચાશ આપણે દૂર કરવી પડશે. જેમ વાત કરી પરેશભાઈએ, શૈલેષભાઈએ, લોકો વચ્ચે જવું, મળવું, કનેક્ટિવિટી, અને એની એક સરસ મજાની વાત, નરસિંહ રાવે નવી ઇકોનોમિક પોલિસી લાવ્યા, ડોક્ટર મનમોહનસિંહજીએ નવી પોલિસી લાવ્યા, ઓપન ઇકોનોમિક પોલિસી લાવ્યા, જેથી આ દેશમાં ઇન્વેસ્ટમેન્ટ વધે નહીં. ચૂંટણીના પરિણામ ખરાબ આવતા પત્રકારોએ સિદ્ધાર્થભાઈ પૂછ્યું નરસિંહ રાવને કે આપ अच्छे काम करते हैं, फिर भी આપકો વોટ ક્यों नहीं મિલતે?
મારા કાર્ડમાં કટ ઓડિયો નહીં આવતો.
એટલે નરસિંહ રાવ તો ચાણક્ય, ખૂબ બુદ્ધિશાળી, બહુ હોશિયાર, એટલે એમણે કીધું કે હમ કામ अच्छा करते हैं, लेकिन हम जितना काम करते हैं उससे लोगों की अपेक्षाएं ज्यादा है और अपेक्षाएं पूरी नहीं होती है, इसलिए हमें वोट नहीं देते. અને એનાથી ઉલટું બીજો દાખલો આપું, જવાહરલાલ નહેરુનો. જવાહરલાલ નહેરુએ સત્તર વર્ષ રાજ કર્યું અને સડસડાટ રાજ કર્યું, સામે કોઈ આવી જ ના શક્યું, કોઈ ટક્યું જ નહીં. તો એનું મને વિશ્લેષણ મારી જાતે એવું લાગ્યું કે શું એવું કારણ? એનું મને કારણ એ લાગ્યું કે જવાહરલાલ પ્રજાની જે લોકોની જે અપેક્ષાઓ હતી એના કરતા આગળ ચાલતા હતા, એ હોપને આગળ લઈને, અને એટલા માટે પ્રજા એમની પાછળ ચાલતી હતી. એટલે કોંગ્રેસ પાર્ટીએ પ્રજાની અપેક્ષાઓની આગળ ચાલવું પડશે. આપણે અંદર અંદરની વાત કરીશું, ભરતભાઈ ચાલે કે નહીં, જગદીશભાઈ, શૈલેષભાઈ, પરેશભાઈ કે સિદ્ધાર્થભાઈ, કઈ નહીં વળે. પ્રજાને લક્ષ, વોટરને, મતદારને, સરવાળો જનશક્તિનો ગાંધીજીએ કર્યું એમ એક મીઠું લીધું, આખા દેશને જોડી લીધો. આપણી કનેક્ટિવિટી, આપણે પહેલું કામ મતદાર યાદીમાં નામ જ નહીં હોય તો આપણે ચૂંટણી કેવી રીતે જીતીશું? એટલે સૌથી પહેલું કામ કરવું છે અહીં જઈને આપણે બધાએ મતદાર યાદીઓમાં ઉભા રહેવું. પણ પાર્ટીને જીતાડવી હોય તો મતદાર યાદીથી શરૂ કરી આ સ્ટ્રેટેજિક પગલાઓ પાર્ટીએ એકદમ બુદ્ધિગમ્ય પગલા લેવા પડશે. સરવાળો કેવી રીતે કરવો, જીતવા માટે કેટલા મત જોઈએ? આપણે છાપાને ટીવીમાં વાંચ્યું કે બિહારમાં આરજેડી ને આટલા વોટ મળ્યા અને એના કરતા બીજેપી ને સીટ આટલી વધારે મળી, ફલાણા, એ ગણિતનો, બુદ્ધિનો, ગોઠવણીનો આયો વિષય. તમને કેવી રીતે લે, તમે એક સીટ દસ લાખ વોટે જીતો અને આજુબાજુની હારવાના હો તો એને બદલે એક બે લાખ વોટે જીતે અને બીજી સીટો તમે ગોઠવો તો તમારો તો નંબર પર સરકાર આવવાની છે. અને આ ગણિતના વિષયમાં એ ક્યારે આપણે વિચારતા થઈશું? આપણે કોંગ્રેસ કોંગ્રેસ રમવાનું બંધ કરીશું તો કોંગ્રેસ ભાજપ રમવાની શરૂઆત થશે. એટલે આપણે કોંગ્રેસ ભાજપની લડવાની નહીં તો એમની પાસે કેટલા પૈસા થઈ ગયા, એમનું સંગઠન, આપણો મતદાર પૂરું જાણતો નથી, એની પાસે માહિતી નથી, એ મત નહીં નોંધાવે તો આપણી કઈ કેડર છે કે જે જઈને આ બધું નોંધાવે?
है।
એમની પાસે આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને છેલ્લે જે બીએલઓ છે એ કોણ છે? તો આ બહુ ચિંતાનો વિષય છે. એટલે બંને તમે જયારે ઘાટ ઘડો કે ઘડો બનાવો તો અંદરથી પણ.